પંચમહાલના શહેરા તાલુકા પંચાયતની સામાન્ય સભા તાલુકા પંચાયતના પ્રમુખ પૂંજીબેન ચારણના અધ્યક્ષસ્થાને અને તાલુકા વિકાસ અધિકારી પાર્થ પટેલ તેમજ મામલતદાર ધર્મેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં રાખવામાં આવી હતી, જેમાં વર્ષ બે હજાર પચીસ અને છવ્વીસનું બજેટ એક અબજ ચોરાણું કરોડ ઓગણસિત્તેર લાખ પંદર હજાર એકસો સત્તાવીસ રૂપિયાનું વિકાસલક્ષી બજેટ મંજૂર કરાયું છે. શહેરા તાલુકા પંચાયતની સામાન્ય સભા યોજાઈ હતી. આ સામાન્ય સભા તાલુકા પંચાયતના પ્રમુખ પૂંજીબેન ચારણના અધ્યક્ષસ્થાને અને તાલુકા વિકાસ અધિકારી પાર્થ પટેલ અને મામલતદાર ધર્મેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં રાખવામાં આવી હતી. આ મળેલી સામાન્ય સભામાં તાલુકા વિકાસ અધિકારીની ઉપસ્થિતિમાં અધ્યક્ષ તેમજ સભ્યોએ મહત્વના મુદ્દાઓની ચર્ચા કરવામાં આવ્યા બાદ સર્વાનુમતે વિકાસના કામો માટે વર્ષ બે હજાર પચીસ અને છવ્વીસનું એક અબજ ચોરાણું કરોડ ઓગણસિત્તેર લાખ પંદર હજાર એકસો સત્યાવીસ રૂપિયાનું વિકાસલક્ષી બજેટ મંજૂર કરવામાં આવ્યું હતું. આ બજેટમાં શિક્ષણ, આરોગ્ય, જાહેર બાંધકામ, ખેતીવાડી અને સમાજ ક્ષેત્રે સહિત અન્ય જુદી જુદી યોજનાને ધ્યાને રાખીને આ બજેટની મંજૂરી આપવામાં આવી હોવાનું તાલુકા વિકાસ અધિકારી પાર્થ પટેલે જણાવ્યું હતું. રિપોર્ટર પ્રિતેશ દરજી, પંચમહાલ.
આજરોજ તાલુકા પંચાયત શહેરા ખાતે અ, સામાન્ય સભા યોજવામાં આવેલી પ્રમુખના અધ્યક્ષસ્થાને, જેની અંદર આપણે આગામી પચીસ છવ્વીસ વર્ષનું સામાન્ય બજેટ મંજૂર કરવા માટેની સામાન્ય સભા યોજવામાં આવેલી હતી. જે આગામી પચીસ છવ્વીસનું બજેટ છે એને તમામ તાલુકા સભ્યો દ્વારા બહાલી આપવામાં આવેલી છે. આ બજેટને આપણે અંદાજિત એકસો ચોરાણું કરોડ ઓગણસિત્તેર લાખ પંદર હજાર એકસો સત્યાવીસ જેવી અંદાજિત રકમનું બજેટ આપણે તાલુકા પંચાયત શહેરાનું હતું, જેને વાર્ષિક પચીસ છવ્વીસનું બજેટને મંજૂરી આપવામાં આવેલ છે.